સ્વાગત છે મિત્રો આપણી ચેનલમાં ઉકા બાપાએ મનસુખભાઈ રાઠોડ સાથે વાત કરી મારા સગા દીકરાઓ મને સાચવતા નથી સાંભળો આ બાપાની વેદના એ પહેલા ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો મારું ગામ અડવાણા લખત તાલુકો જિલ્લો સુરેન્દ્રનગર મારું નામ ઉકાભાઈ ચતુરભાઈ રોજાશરા મારા છોકરા મને કોઈ વાતે રાખતા નથી મને કોઈ દિવસ પાણીનો લોટો પણ પાયો નથી હું માગીને ખાઉં છતાં મને માગીને ખાવા પણ દેતા નથી અને નબળો શું આવું કે કોઈ દિવસ મને કોઈ કોઈ એક ટક પણ રોટલો મને આપ્યો નથી કોઈ દિવસ મને પાણી પણ એમને પાયું નથી એની કોઈ પણ જાતની મને રાખેલો નથી અને છતાં મને હેરાન કરવો એનો અર્થ શું મારા ભાઈ કોક મને મારા માસી ભાઈઓ કે મારા માસીના છોકરા છોકરી કોક મને પાણી પાય કોઈ રોટલા ઘડી દે હાજો માંદો હોય અને મારા ઘરે કોક રોટલા ઘડી દે તો એમને ગમે નહીં અને બીજાને મારવા તોડે મારા માસીના છોકરાના ઘરે મારવા જાય મારા માસી છોકરાને કે તું તારા છોકરાને ને તારી છોડીને શું કામ રોટલા ઘડવા દે હવે મારા ભાઈની દીકરી છે એ કે રોટલા મને ઘડી ન દે મારી દીકરી નથી જો કે આજ રોજ આ બાપાજી આવ્યા છે એમના દીકરા એમને હાચવતા નથી એટલે અહીંયા અમારા આશ્રમે અહીંયા આવ્યાતા હતા આજે એટલે એમને કીધું કે ભાઈ કદાચ અહીંયા ન હાચવતા અહીંયા અમારી ભેગા જે જ્યાં લગ્ન ફાવે ત્યાં લગ્ન રહેજો એમના મોટા દીકરા અરે મેં વાત હોય કરી શું નામ છે એનું વિવેક વિવેકભાઈ અરે મેં વાત પણ કરી અને વિવેકભાઈ અત્યારે એમ કે છે કે મારા બાપને મારે કાંઈ લેવા દેવા નહીં પણ જે માણસ લોહીનો નહીં એ કોઈનો નહીં એમ અત્યારે એના બાપા અત્યારે અહીંયા આવીને રોવા માંડ્યા હતા અને એમને જે દુઃખ થયું એના દુઃખના હિસાબે આજરોજ અમે અહીંયા અમારા આશ્રમમાં કીધું ભાઈ તમને જ્યાં લગન ફાવે ત્યાં લગન કોડી સમાજમાંથી છે કે તમને ભેદભાવ ન હોય ન હોય તો અમારે અહીંયા આશ્રમે રહ્યો ખાવ પીવો મજા કરો એ તો તમારા છોકરા હવે જયારે આવે ત્યારે જે કાંઈ છે આમાં તો દાને દાને મેં લેખા હે ખાને વાલે કા નામ જો અખિલ બ્રહ્માંડનો માલિક આમાં કોઈ જન્મ ત્યાંથી માનવ ઉદરમાંથી અત્યાર સુધી પૂરું પાડી રાખતો હોય તો સાહેબ આ તો આ જગત છે અખિલ પ્રમાણનો માલિક બધાયનું પૂરું કરતો હોય અમે કોઈનું પૂરું કરતા નથી પણ આજે અમારા અહીંયા આશરે આવ્યા હતા એટલે એમના દીકરાને મેં ફોન પણ કર્યો અને એમનું આજે આ લાઈવ વિડીયાના માધ્યમથી આ વિડીયો એનો છે અને એની પાછળ એમના દીકરો છે શું જવાબ આપે છે એનો ઓડિયો પણ ચડાવી છે તમે જોજો કે આ કેવા જે આ દીકરા છેના કેવા હોય છે ભૈરાવું આવ્યા પછી પત્નીઓ આવ્યા પછી પ્રેમમાં પડ્યા પછી પછી એનો હગો બાપ એને સાંભરતો નથી પણ જો કદાચ બચપણમાં ખબર હોત તો એને દીકરા મોટા કર્યા હોત જો કોઈના દીકરા બાપને છેલ્લે આવી રીતે ઘા કરતા હોય તો એ એના દીકરાને મોટા નોકરા એટલે આ જે કાંઈ સંસ્કાર વિહોણી જેનો સમ ખરાબ થાય એટલે આ બાપાની જે વ્રણવ્યાથી છે અને એમનો દીકરો જે જવાબ આપે છે વિવેકભાઈ એમને મેં ફોન પણ કર્યો હતો અને આજે અમારે અહીંયા અમારે ત્યાં આવ્યા છે અને અમારી ભાગે રહેવાની પણ એમને કીધું કે અહીંયા તમે રહેજો એટલે જય ભીમ નમો બુધાય એમને જ્યાં લગ્ન સારું લાગે ત્યાં લગ્ન અહીંયા રોકાય પછી ઘરે છક્કર મારી આવે અહીંયા આવે એવી રીતે અમને એને મુક્તમાં નથી જેમ એની ઈચ્છા પડે એવી રીતે રહીએ એવું અમે એમને આજે છૂટ આપી છે અને એમના દીકરા હારે મેં આજે ફોન પણ કર્યો હતો તો

અરે જય માતાજી જય માતાજી જય અવાજ તમારો બરોબર નથી આવતો વિવેકભાઈ બોલો હાલો હાલો અવાજ તમારો બરોબર નોતો તો કહો વિવેકભાઈ બોલો જી હા મજામાં આનંદ પરમ ઓકે વિવેકભાઈ હું મનસુખભાઈ રાઠોડ બોલું રામોતી અવાજ ઓરખી ગયો બોલો સર અવાજ ઓરખી ગયો એલા પણ તો તો હવે મારો અવાજ ક્યાં ઘરે ઘરે ગયો અને એક બીજી વાત હતી કે મને ખ્યાલ હતો કે તમારો ફોન સોમવાર સુધીમાં આવશે કેમ હોય આવું બધું કરતું હોય બોલો ને શું હતું તમને કેમ શું ખબર હતી કે સોમવાર સુધીમાં આવશે એવું કેમ ખબર પડી ઈ શું છે કે તમારા નામ નું શું છે રેસ મારે છે મને માણસો સમજાણું પરફેક્ટ નામ લેવા નથી હું એ માણસ તમને જેને ફોન કરીને કીધું હોય ને એનો એમાં એવું છે ના ના કોઈ વસ્તુ જવાબ નહીં આપી શકું પણ એમની ખાલી હું તમારે આ ઓડિયો વાયરલ કરવા નથી તમને ખબર છે મને બધી ખબર છે હું તમને રૂબરૂ મળીશ માં કોઈ વાત નહીં કરું સોરી બધી બધા માણસો મંચુભાઈ ફોન કરે છે નો ડાઉટ અને તમે એક સલાહકાર સારા છો તમે એક વક્તા સારા છો તમે એક વ્યક્તિ સારા છો બધી વાત સો એ સો ટકા માની લીધી પણ તમે આ માણસ નો ફોન ઉપાડ્યો ને એ વસ્તુ તમે ગલત કરી બસ બીજું કઈ નહીં પણ એમ

બકી જીનું કે બક્ષોડી કરવાનો ટાઈમ હોય છે મારી પાસે નથી એવો ટાઈમ પણ હું એમ કહું છું કે એટલે તમાર મૂર તો ખાલી કાયને હાચવો કે એવું ખાલી મેટર તો એની છે હું કાલે देरડી ગયો તો ગાડી જોવા માટે અને હું ત્યાં થઈને નીકળો તો પણ મારી પાસે બે ત્રણ વ્યક્તિઓ બીજા હતા ને એટલે હું ઉભો ન રહ્યો માથી મારે તમને મળવું જ છું આવતી કાલે

ખબર હોય ને પ્રોબ્લેમ ઉભો કર્યો છે ને આપડે તો એમને નહી કરતા કે નાના છીએ કઉ છું ભાઈ કે તમે ખાલી એટલી મુદ્દો એટલો જ છે ખાલી એટલી જ મેટર છે વાત બરોબર છે પણ મુદ્દો શું છે ખબર છે મુદ્દો એક વસ્તુ થી ના બને આજે કઈ તમે કોઈ કોઈ સ્ટોરી કે કોઈ વાત ડિસ્કસ કરતા હોય તો તમારા એક થકી વાત નો બને હા હા એમ કે તમારા બાપાનો વાંક હું એ ખાલી મન કહી દયો મારે બીજું કઈ તમે ઈ જે હાલો જે હોય તે જવા દે વાત પણ આનો આનો એવો કસૂર કયો છે કે અત્યારે એટલી બધી હાર્ડ ગાંઠ પડી છે એ તો એમને જોવાનું હોય ને નકુ તમે મને કયો યાર તમારી પાસે બેઠા હોય તમે એને પૂછી હું એમ કહું છું એટલે જો ભાઈ એમાં એવું છે ઈ મને વાત કરે તો એની સામે મારે હું તમને પૂછું તો મને ખ્યાલ પડે ને કે ભાઈ હાચી વાત કઈ એ મતલબ મારે તમને ફોન કરવો પડ્યો ભાઈ

હું કોઈ પણ સારી વસ્તુ તમારે તમારે એની માટે તો તમે બેઠા હોય ને ત્યાં આવી જાય વસ્તુ એટલામાં તમે સમજી તમે સારી વસ્તુ તમારે એક્સેપ્ટ કરવી હોય ને તો એની માટે તમારે પ્રયાસ કરવો પડે બરાબર છે બાકી નબળાઈ તો તમે બેઠા હોય ને ત્યાં આવીને તમને મળે હું કહું છું જો ચારિત્રય ઇન પ્રયાસ હોય કદા ચાલો તો ઈ ચારિત્રય ઇન પ્રયાસ હોય તો ઈ ઘરે ઘર નો થોડો હોય છે એમ કહું અરે મારે પણ હું શું કમે બોલું હું કહું છું હા મનસુખભાઈ કે મારે કોઈ જાત નું ડિસ્કસ કરવું જ નથી આ વ્યક્તિ વિશે સમજાનું આ વ્યક્તિ વિશે મારે કોઈ જાત નું ડિસ્કસ કરવું જ નથી બાકી તમે માથું ઉતાર લો મને પોસાય છે તો મતલબ પણ હવે તો ઈ તો સંસ્કૃતિ નો એમાં તો છે એવું માનું છું હું હા છે ઈ તો પણ હું સંસ્કૃતિ માં છે મારા શબ્દો થી ઘા હોય છે તમને લાગે છે બરોબર છે no doubt પણ ઈ કોઈ એક તરફી વાત નથી એક તરફી હોય બે તરફી પણ હવે બાપ ઈ તો બાપ જ છે જે બાપ હોય ને જેની માં હોય ઈ છોકરો કદાચ જુગારીયો થાય તેની એની માં એને ઉકરડે નથી નાખી આવી આ દુનિયા નો ઇતિહાસ છે હું કોઈ વસ્તુ નહીં કરું બરોબર છે આપડે ઓલા જેવું છે મારી પોતાની અવગણનાય નહીં કરી શકું એટલે હું કોઈ બાબતે ડિસ્કસ કરવા નથી માંગતો આ બાબતમાં

એટલે આ તો કઈ નવાઈ ઠોકી તો હવે એને એને નવાઈ ઠોકી નથી તો ઈ તમારા છોકરા તમારી દયથી હાથ થા તે થી તમે નહીં કહે ને તે ક્યાં નવાઈ ઠોકી તે મારા દાદા ને સાચવ્યો નહોતો એ તો કરણાવો છો ભાઈ કરણી છે એ હા ક્યાં સ્વીકારવા તૈયાર છે ને અમે આવતી કાલ ને સ્વીકારવા તૈયાર છે અમે વર્તમાન નહીં તૈયાર છે સ્વીકારવા સાહેબ પણ સંસ્કૃતિ તો વાસન જ છે ને આજ હગો બાપ માં રકડતો હોય ને કદાચ તમે ગમે એટલા ભણેલા હોય તો એનાથી મતલબ શું? હું બધું તમે તમે વક્તા હો કે કદાચ તમે મોટા દિગમ્બર હો તમે મોટા જ્ઞાની હો સમજદાર હો બધું હો પણ બાપ થી મોટો તો નથી ને જો બાપ ન હોત તો આ જગતમાં સૃષ્ટિનું સૃષ્ટિ નું સર્જન ન થત

તમારે વ્યક્તિત્વ તમારે પકડી રાખવું પડે તમારું પોતાનું અસ્તિત્વ જાળવવા માટે તમારું વ્યક્તિત્વ તમારે બેસવું પડે પણ ઈ નો મારી વાત તમે સાંભળો તમે મારી વાત સાંભળો તો તમારે તમારું વ્યક્તિત્વ ને અસ્તિત્વ ને પકડી રાખીને જીવવું પડે તમે ગમે એમ હાલી નીકળો તમે બાપ હોય તો ભલે અને મોટા પૈગમ્બર હોય તો ભલે બરોબર બાકી દુનિયા ને કોઈ વસ્તુ નો ટાઈમ નથી કોઈ કોઈ ની માટે દુનિયા ની ભૂલી જવા આપડે આપડી વાત કરી કેમ કે દુનિયા ની અંદર દુનિયા ને લેવા દેવા નથી દેવા દેવા લેવા દેવા દીકરાના બાપ ને છે બરોબર આપણે તો કોઈ લેવા દેવા નથી કદાચ બાયું ફાટ થઈને આપણે બાપનો બાપ નો ઘા કરી દઈ કદાચ બાય કે એમ આપણે કરી દઈ તો એ તો બાય તો કાલે આવી હોય

પણ આપણે કોઈ વસ્તુ નો ઓલો time જ નથી આપણે એવો બાપ નો બાપ થવું જ નથી તો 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 એના અવગુણ સામું નાં જોવાય સાહેબ અવગુણ સામું જોઈએ જો સાંભળો માણસ ના ગુણ થી જ માણસ ઓળખાય માણસ એના વ્યક્તિત્વ થી નાં જ ઓળખાય તમે સાંભળો તમે બાપ તરીકે કયો છો તો હું માની લઉં છું અસ્તિત્વ છે એનું કે ભાઈ આ બાપ છે બરોબર છે હા માની લીધું વાત પૂરી થઇ ગઈ પણ મતલબ મારે એનો ફોલો નથી કરવો ના એ નહી થાય મતલબ આનો અવગુણ તમે હજી નથી કેતા એટલે મતલબ એ વાતમાં દમ છે ઈ વાતમાં દમ છે બરોબર છે પણ મનસુખભાઈ પ્રોબ્લેમ તો મારે છે હું તમને ઓળખો છું બરોબર છે કા તમારી પાસે નો આવ્યો

આપડે એનાથી કોઈ મતલબ જ નથી ભગવાન કાપી થઈ ગયા હવે એને કરોડ દિવાળી કે ગયો છોકરા બગડે પાપા જેની બગડે ને એનો ભાવ બગડે જેનો નો બગડે ને એનો દી બગડે જેના દીકરા બગડે ને એની જિંદગી બગડે ભાઈ કે દી વાળા દીકરા કા થોડી ને કા થા ભણો ના ઝીંડવાકરિયા ખરા દી ઉઠાડે કા કાઉન કા ખરા કઈક કઈક ફાળો એને ભાઈઓ તો ખરા વાંધો નહી ભાઈ મજા કરો તમે મજા કરો અમે નથી ભાઈ જો હું તો તમારી વાત કરું છું અમે તો મજા મારા ઘરે મારા છોકરા એવા પાક્યા છે ભાઈ કે જેને દુનિયાની અંદર મારા દીકરા નામ છે અંકિત રાઠોડ તમારા તો પાપ કોઈ ખરાબ પૈ ક્યાંય છે તમારા એવા પાપ થયા છે તમારા બંબાલ થઈ અને બાપ થી મારા બાપને પૂછો મનસુખ ગોવિંદ એટલે એમ કહી દે બાપુ જેમ રાજભા ઘટી કીધું હા મારા રાજ્યા એમ મારો બાપ કઈ કે હા મારા મનસુખ હા તો જ હા હવે આપણો હગો બાપ હડઅડ થતો હોય ને પછી આપણે એમાં ઈ વાત ને ફોલો ન કરતા હોય તો તમે કદાચ વિશ્વ ના ભૂખ હોય તો નકામી વાત છે

હા એમાં એ આવડી વાગરા તમે કહો કે વાહ દોસ વાહ જે ગાર ખવડાવી મોટા કર્યા અને જે ભણવા આંગળી ચાલી લઈ જતા તા ને તેથી કદાચ કીધું અને ગાથ તું મારો બાપ નહી તો હાલે પણ ઈ તો અત્યારે પાખું આવી ગયું એટલે હવે બાપ નો સાંભળે ભાઈ

કદાચ તમે સાંભળી લો તમે એને સ્વીકારી લો તો મને કોઈ તો મારે કઈ તમે સમજી તમારી પાસે કઈ જસજોતો નથી અને નો સ્વીકારો તો તમારી યાર મારો કોઈ દોષ નથી

કેમ કે એમાં તમારા ઘરે તમારા ઘર ના તમારી બાઈ એ તમારી સુખી નો થાય એનું કારણ છે કે જો તમે તમારા બાપ ના નો થયા લોહી નો નો થયો જીમ જીમ કોઈ નો નો થાય અરે થય નથી પણ તમે તો કોઈ ના નો થાવ કોઈ વાંધો નહી અને હું એક શુદ્ધિ ગુજરાતી માં તમને કહી દઉં મનસુખભાઈ આ જે તમે કાર્ય કરો છો ને એ બરાબર છે બરોબર છે પણ અમુક હદે આ ચાપલૂસી કહેવાય શું કહેવાય એ તમે જે ગણો તે હવે એ તો ચાપલૂસી આપણા હગા બાપને રોડવીએ એટલે તમે એને ચાપલૂસી લાગે હગા બાપને રોડવાય એને ચાપલૂસી દેખાય આપણે આપણા બાપનું કરીએ કે નથી તમે મને ચાપલૂસી કહો ચાપલૂસી કોણ કહી શકે સજન માણસ હોય હવે તમારો બાપ રોડમાં જ રખડે છે ને તમે કોકની ચાપલૂસી દેખાય તમારી ચાપલૂસી તમારો બાપ રોડમાં જ રખડે એની દેખાતી એ ચાપલૂસી કેમ કે તમને ખબર હોય સીસોડામાં આવી ગયો છું એટલે તમને ખબર પડી કે હવે મને ચાપલૂસી દેખાય તમે ગઈ કે મારો દુઃખ થાય ભાઈ જો સાંભળો ઈ જે મારા હોય ને એને વાળાની ધાતુ ની કિંમત ખબર હવે તમે કચરો કિંમત કેવી રીતે કરી શકો તમારા બાપ ની કિંમત તમે નથી કરી મારી કિંમત તમારી માં હોય

કોઈ વાંધો નહીં મજા લો કોઈ નો માં કોઈ હવે તમારો બાપ જો કદાચ ભલામણ આથી જેવું જનાવર રોતો હોય ને તમે વાહા કણે કે થેન્ક યુ ને ખુશી ને ફન્યુ બધું ખોટી મેટર છે સાહેબ કોઈ વાંધો નહીં કોઈ વાંધો એટલે ઈ તમે છેડા ઘર ના નઈ રહ્યો આ મારા વેણ યાદ કરી લેજો છેડા તમે તમારા ઘર ના નઈ રહ્યો તમારી બાઈ એ તમારી નઈ રહે કેમ કે જેનો બાપ જીનો નો થયો એની બાઈઓ એને નો થાય કેમ કે ઘરેથી શીખામણ જ આવી મળે આઈને એના બાપનો ઘા કરી દીધેલો છે તો જગત જોતી હોય ભાઈ